દિવાળીએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને રેશમી જરદોષી વાઘા અને હીરા ચડિત દિવાળી પૂનમ નિમિત્તે દાદાનું ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ દાદાને શુદ્ધ રેશમી પ્યોર શિલ્ક જરદોશી વર્ક વાળા વાઘા ધારણ કરવામાં આવ્યા હતા જે દર્શન કરી અને કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી આ પવિત્ર દિવસે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી અને સાત કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી આજના દિવ્ય શણગારની વિગતો આપતા પૂજારી સ્વામી જણાવ્યું હતું કે દાદાને પહેરાવવામાં આવેલા વિશેષ વાઘા વૃંદાવનના ચાર કારીગરો દ્વારા દસ દિવસની જહેમત બાદ તૈયાર કરવામાં આવ્યો છે જેમાં ખાસ જરદોશીની ઝીણવણભરી કલાકારી કરવામાં આવી છે વળી શ્રી કષ્ટભંજન દેવને ડાયમંડ હીરા જડિત મોરના આકારનું ચાંદીનો મુગટ ધારણ કરવામાં આવ્યો હતો આ ઉપરાંત હનુમાનજીના સિંહાસનને વડોદરાથી મંગાવવામાં

દેશ ન્યૂઝ ની તમામ લેટેસ્ટ અપડેટ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો